નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. વાત કરીએ ગુનાખોરીની તો mahisagar જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર ગાળિયો કસવામાં આવ્યો છે. એક જ દિવસમાં બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે અલગ અલગ વાહનોમાં લઈ જવાતો રૂપિયા આઠ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. mahisagar જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ સામે mahisagar lcb દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી છે. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક safin hasanની કડક સૂચનાના પગલે આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. L C B police inspector M K ખાંટના માર્ગદર્શન હેઠળ સ્ટાફ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. એલસીબીને બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી લુણાવાડા મોડાસા હાઈવે પર અલગ અલગ ગાડીઓમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. આ બાતમીના આધારે બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી અને સરકારી વાહનો દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબની ગાડીઓ આવતા જ એલસીબી સ્ટાફે ટ્રાફિક જામ કરી વાહનોની આડાશ ઊભી કરીને બે ગાડીઓને ઝડપી પાડી છે. ઝડપાયેલી ગાડીઓમાં હોન્ડા સિટી અને મારુતિ સ્વિફ્ટ કારનો સમાવેશ થાય છે. ઓપરેશનમાં કુલ ચાર આરોપીઓને દારૂના જથ્થા સાથે ઝડપી લેવાયા છે. હોન્ડા સિટી ગાડીમાંથી રૂપિયા ચાર લાખ ચોવીસ હજાર છસો છવ્વીસની કિંમતની એકસો એંસી મિલીની કુલ નવસો અઠ્ઠાણું નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી. કાર, રોકડ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નવ લાખ પાંત્રીસ હજાર ચારસો છવ્વીસનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સ્વિફ્ટ કારમાંથી રૂપિયા ચાર લાખ છ હજાર ચારસો પિસ્તાલીસની કિંમતની નાની મોટી તેરસો પંચાણું નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી. કાર, રોકડ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા દસ લાખ અઢાર હજાર છસો પિસ્તાલીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આમ એક જ દિવસમાં કુલ રૂપિયા આઠ લાખ એકત્રીસ હજાર એકોતેરનો વિદેશી દારૂ અને ગાડીઓ સહિત કુલ રૂપિયા ઓગણીસ લાખ ચોપન હજાર એકોતેરનો મુદ્દામાલ જપ્ત કરી ચાર આરોપીઓ વિરુદ્ધ બાકોર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના બે અલગ અલગ ગણનાપાત્ર કેસ નોંધવામાં આવ્યા છે. પકડાયેલા ચાર આરોપીઓ રાજસ્થાન રાજ્યના રહેવાસી છે. એલસીબીની આ સફળ કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. mahisagar lcb દ્વારા પ્રોહિબિશનના કાયદાના ભંગ બદલ કડક કાર્યવાહી કરવામાં આવી છે. હાલમાં પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે.